નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ઉના ફોટેક હાઈવે પર એક અકસ્માત થયો છે અને આ અકસ્માત છે તે ખૂબ ગંભીર છે. કોડીનાર તાલુકાના દેવડી ગામના ખેડૂત છે જે પોતાના પત્ની અને દીકરી સાથે બળદગાડું લઈને પોતાની વાડી તરફ જતા હતા, મતલબ કે કોડીનાર તરફથી ઉના તરફ. આ સમયે એક વેન આવે છે, જે વેન આમ તો પોલીસની છે, પરંતુ એ વેન ચાલક છે તે બેફામ રીતે બેફિકરાઈથી ચલાવતો હતો અને તેણે આ બળદગાડાને પાછળના ભાગેથી ટક્કર મારી છે. આ જબરજસ્ત ટક્કર થયા બાદ બળદગાડાની જે દિશા હતી એ ઉના તરફ જતું હતું, પરંતુ એ બળદગાડાની દિશા બદલી ચૂકી હતી અને તે હવે કોડીનાર તરફ ટર્ન લઈ ચૂક્યું હતું અને બળદગાડું છે તે આખું ઊંધું થઈ ચૂક્યું હતું. બળદને વાગ્યું છે, પરંતુ જે ખેડૂત છે તેના પત્ની અને દીકરી પાછળ બેઠા હતા, તેની દીકરી બેહોશ થઈ જાય છે અને ત્યારબાદ 108ને બોલાવવામાં આવે છે. જોકે દીકરીને ભાન આવી જાય છે અને અત્યારે રાનાવાલા હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. ખેડૂતને અહીંયા પર લાગ્યું છે અને તેને પણ અહીંયા પર ગંભીર ઈજા પહોંચી છે. પરંતુ સવાલ એ છે કે આ જે પોલીસની કાર હતી તેનો જે ચાલક હતો તેણે આ લોકોને હોસ્પિટલે લઈ જવાનું અથવા તો તેને ખબર અંતર પૂછવાનું પણ ન સમય મળ્યો અને તે ત્યાંથી આ કાર લઈને નાસી છૂટે છે. આ કાર જ્યારે ત્યાંથી ભાગે છે ત્યારે સ્થાનિક લોકો છે તે ટોલનાકા ઉપર જાણ કરે છે, વેળવા ટોલનાકા ઉપર, અને ત્યાં આ કારના ફોટા છે તે સામે આવે છે. ત્યારબાદ અન્ય લોકો જે અકસ્માત જોઈને ત્યાં એ તરફ જતા હોય છે, ત્યાં સીમાસી ગામ નજીક આ કાર છે તે મળી આવે છે. એવું જાણવા મળે છે કે ત્યાં કાર છે તે બંધ થઈ ચૂકી હતી અને આ વ્યક્તિ છે તે ત્યાં નીચે ઉતર્યો હતો અને કહેતો હતો કે તેને માફ કરી દેવામાં આવે. લોકોનું એ પણ કહેવું છે કે તે નશામાં હતો, જો કે હતો કે ન હતો એ કહેવું હાલ મુશ્કેલ છે, પરંતુ આ કારની આગળનો ભાગ છે તે તૂટેલો લાગે છે. ત્યાં જે લોકો હતા તેનું કહેવું છે કે આ એ જ કાર છે જેણે ટક્કર મારી. સવાલ એ છે કે આ પોલીસની એમટી કાર છે અને તેનો જે ચાલક હતો તે આઉટસોર્સિંગ કર્મચારી અથવા તો એ ખાનગી હતો, મતલબ કે ચાલક હતો, તે પોલીસમાં ફરજ નથી બજાવતો પરંતુ ડ્રાઇવિંગનું કામ કરે છે એવું જાણવા મળ્યું છે. હાલ આ સમગ્ર મામલે શું પગલાં લેવાય છે એ જોવું રહ્યું, પરંતુ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે જ્યારે અકસ્માત સર્જાતો હોય છે ત્યારે માણસની જિંદગીને બચાવવાની પ્રાથમિકતા હોય છે. જે કોઈ અકસ્માત કર્યો હોય છે તે અકસ્માત કોઈથી પણ સર્જાય છે, સમજી શકાય છે, પરંતુ તેને હોસ્પિટલે પહોંચાડવા પણ જરૂરી હોય છે. ત્યારે પોલીસની આ કાર ચલાવતો આઉટસોર્સિંગનો આ વ્યક્તિ જે છે તેણે આ ત્રણ ત્રણ જિંદગીઓ છે તેને ત્યાં જ છોડીને તે નાસી છૂટ્યો હતો. તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી આ ખેડૂતના પરિવારો અને ગામ લોકો છે તે માંગ કરી રહ્યા છે.
ભાઈ દેવળી.
ગામ જસુભાઈ, શું થયું?
બળદગાડીની વાન ભટકાવીને હોય જ.
કોણ હતું?
એ તો ખબર નથી, એમ જ નહીં.
આખું વાત કરો ને, ક્યાંથી ક્યાં તમે જતા હતા?
હું વાડીએ જતો હતો નિરણ લેવા, વાહનથી ગાડી લઈને ભટકાવી દીધું વળસરની આગળ નથી મંદિરની.
તો હા. કેવું લાગ્યું?
લાગ્યું સારું, મોઢે લાગ્યું, હાથ લાગ્યો. મારી છોકરીને બે ભાન થઈને 10 મિનિટ પડી રહી.
ગાડી કોની હતી?
ગાડી તો આપણે નંબર મને ખબર થોડી ખબર.
કેવા કલરની હતી?
લાંબી હતી, એમ્બ્યુલન્સ જેવી, એમ્બ્યુલન્સ જેવી લાંબી હતી.
પોલીસની હતી કે એમ્બ્યુલન્સ?
બોલે એ તો કઈ ખબર જ નથી.
આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.